વિસાવદરમા સેવાભાવી બે યુવાનોનું સન્માન કરવામાં આવ્યું. વિસાવદરમાં હનુમાન પરિસ્થિતિ આઝાદ ગ્રુપ તેમજ ગણપતિ ઉત્સવ સમિતિ તેમજ વિસાવદરની જુદી જુદી એનજીઓ દ્વારા વિસાવદરના બંને સેવાભાવી યુવાનો, જેમાં મથુરભાઈ પરમાર કે જેઓ સત્તાધાર જતા પદયાત્રીઓને નિઃશુલ્ક ચા પાણીની સેવા આપે છે, તેમજ વિસાવદરમાં ગૌરક્ષા સમિતિના બોલેરો ચલાવે છે, તે પણ નિઃશુલ્ક રાત દિવસ જોયા વગર સેવા કરે છે. આ બંને ભેખધારીઓનું વિસાવદરના યુવક મંડળ દ્વારા સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
ઓમ, હું જીતુપરી ગોસ્વામી. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિસાવદર ગોકુળ ગૌશાળાના એક સોલંકીભાઈ અમારી બાજુમાં જ છે, જે 24 કલાક સખત ગાય કોઈ બીમાર હોય કે કાંઈ પ્રોબ્લેમ હોય પશુધનને, તો વિના સંકોચે પોતે ગાડી લઈને સેવા કરે છે નિસ્વાર્થે. એની સેવા અને એવા જ અમારે એક હનુમાનપરામાં પૂનાભાઈના દીકરા મથુરભાઈ, આની બંનેની સેવા એક મુખ સેવક તરીકે મથુરભાઈની સેવા જો આપણે વાત કરીએ તો જે કોઈ પદયાત્રિક હોય છે, ચાલીને જતા હોય તો એને ચા પાણી આવી વ્યવસ્થા નિસ્વાર્થે બંને કરે છે. અને સરસ મજાનો જેને વિચાર આવ્યો એને નામની મનાઈ છે કે જેને વિચાર આવ્યો હોય એને કે આ બંનેને પુષ્પગુચ્છ, હાર અને સાલ આપી સન્માનિત કરવા છે ને ગિફ્ટ મોમેન્ટ આપીને સન્માનિત આજ કર્યા છે. તો ખરેખર જે વિસાવદરની અંદર આવી ઘણી સંસ્થાઓ છે અને મુખ સેવકો છે, તો આ સેવકોને જે બિરદાવ્યા છે એ ધન્યવાદને પાત્ર છે. જેને એવો શુભ વિચાર આવ્યો હોય, હનુમાનપરાની અંદર આજે આ મથુરભાઈની હોટલે બંનેનો સન્માન કાર્યક્રમ રાખેલો છે. વિશેષ તો કંઈ ન કહેતા, પણ આના પછીના પણ જે કોઈ સેવાકીય સંકળાયેલા હશે નિસ્વાર્થ, એને પણ સન્માન કરવામાં આવશે એવો કપિલ બાપુ, હરેશભાઈ, સુરેશભાઈ, આ બધાનો સંકલ્પ છે અમારે, અભિભાઈ, તેજસભાઈ બધા. તો આ સન્માનને આપણે બધા સ્વીકારીએ અને ભવિષ્યની અંદર જે કોઈ આ મીડિયાના માધ્યમથી જોતા હોય, સાંભળતા હોય, એને પણ એવો મેસેજ જાય કે અમે પણ કંઈ સેવા કરીએ. ઓમ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.